તલોદ તાલુકાના વલીયમપુરા ગામે નવનિર્મિત મંદિરમાં શ્રી મહાકાળી માતાજીના મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ખૂબ જ ઉમંગભેર ઉજવાયો. આ મહોત્સવમાં ગામના વસતા તથા ગામની બહાર વસતા સૌ ગ્રામજનો અને બધા જ સમાજના લોકો સાથે મળી ખૂબ સારો ફાળો આપી મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. આ પ્રતિષ્ઠાના મુખ્ય આચાર્ય મહેશભાઈ આર શાસ્ત્રી તથા અન્ય દાતાઓ દ્વારા દાન આપી આ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો, જેમાં દેશુદ્ધિ કુટીર હોમ સાય આરતી દેવ આહવાન કરી માતાજીની શોભાયાત્રા કાઢવામાં આવી. મૂર્તિ સાર્થક ગરબા તેમજ મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવા સહિતની ધાર્મિક વિધિ કરવામાં આવી. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા અને ઉદાર હાથે નાનું મોટું દાન ન્યોછાવર કર્યું હતું. આ મહોત્સવના મુખ્ય યજમાન પદે હંસાબેન નવીનચંદ્ર શાહ તથા શ્રીમતી સવિતાબેન અજીતકુમાર શાહ ગાંધીનગર તથા બીજા અનેક પરિવારો બિરાજમાન રહ્યા હતા. આ પ્રસંગે ગ્રામજનો તેમજ આસપાસના ભાવિ ભક્તો મોટી સંખ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી થઈ લાભ લીધો હતો. આ પ્રસંગે પૂર્ણાહુતિ બાદ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. Report by Dilip Parmar, Talod, Sabarkantha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.